જો અહીંયા આપણે કોઈ દી નતા આવ્યા, આજ પહેલી વાર જઈએ છીએ. ભાઈ ભાઈ કે છે, આપણે કોઈ જોવા નથી ગયા, આજ પહેલી વાર જવાનો છે. અહીંયા કોઈ દિન આપણે જોવા આવ્યા નતા. જોવા તમે બાબુલાલ તો આવ્યો નહીં, પણ આપણે આવ્યા છીએ જોવા જોવા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા કૂવો છે, જો બહુ ઊંડો છે. આપણે એક તો ઊંડા એટલે આવી ગયા અને પાછો કૂવો એટલો ઊંડો છે. જો તમને જો ઉપરનો નજારો દેખાડવાની કોશિશ કરશી, દેખાશે? બહુ ઊંડો છે. હવે છે ને વ્યા જઈ બહાર, થાકી ગયા છે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આમ જો કેટલા આપણે ઊંડા વ્યા હતા, હવે પાછા બહાર જઈએ છીએ. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. થાકી ગયા છે.